આજે અમારા બાકીના જે નામ જાહેર થયા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે ફોર્મ ભરવા આવ્યા હતા, ફોર્મ ભરાવીને અમે નીચે જતા હતા. અમે નીચે જતા હતા એ દરમિયાનમાં કોંગ્રેસની ગાડીમાં કોંગ્રેસના આગેવાનો અમારા બાલાસિનોર ભાજપના બળવાખોર ચંદ્રસિંહ રામસિંહ પરમારને લઈને આવ્યા અને ચંદ્રસિંહ રામસિંહ પરમારે કોઈ બીભત્સ કોમેન્ટ કરતા થોડી વાત વિવાદ વકર્યો હતો અને એ દરમિયાનમાં કોંગ્રેસના એક આગેવાને પૈસાનું બંડલ બતાવીને અમારા કાર્યકર્તાઓને પ્રલોભન આપવાનો પ્રયત્ન કર્યો હતો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. મૂળ અમારા જે બળવાખોર ઉમેદવાર આવ્યા હતા, એમણે એમને ટિકિટ ન મળતા ઉશ્કેરાઈને ભારતીય જનતા પાર્ટીના અહીં જે કાર્યકર્તાઓ હતા એમના પર હુમલો કરવાની કોશિશ કરી, જેના કારણે આ માથાકૂટ થઈ.
સમગ્ર બાબતની કોઈ પોલીસ ફરિયાદ આપવામાં આવશે ખરી?
ના, આમાં એવી કોઈ મારામારી નથી, માત્ર સામસામી ઝપાઝપી થઈ ગઈ.
વિગત.
મારા ધ્યાનમાં છે એ ભાઈ ક્રોસ બ્લોક ફોર્મ ભરીને ગયા છે અને ક્યાંક કોંગ્રેસના ઉમેદવારની દરખાસ્ત એમણે કરી છે. ચોક્કસપણે હું માનું છું, મારું પોતાનું મંતવ્ય એવું છે કે ક્રોસ બ્લોક ફોર્મ ન ભરી શકાય, જે મૂળભૂત કાયદાના સિદ્ધાંતની વિરુદ્ધ છે. બાલાસિનોરમાંથી એમને ત્રણ, એક ઉમેદવાર અને એક દરખાસ્ત અને ટેકો કરનાર ત્રણ જોઈએ, એ ત્રણ ન મળતા માત્ર બે મળતા એ લોકોએ ત્રીજો જે ઉમેદવાર લાવ્યા છે એ કોંગ્રેસ કપડવંજ બ્લોકમાંથી લાવી છે. ના, હજુ બીજા બે ફોર્મ છે, પાર્થ પાઠક અને ઠાકોર મંગળસિંહ.
પાર્થ પાઠક તો તમારો જ સન છે.
એ પરમ દિવસે ખબર પડે.